પરોઠા ખાઈ લે. એક ગાથી કોણ ગયું?
ક્યાં છે બેન બેટો? હા, વસમાં આવી ગયો. લાવો અહીંયા.
બસ બસ, ન્યા એટલું ઓરું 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 ઓરું. તારો પગ છે ન્યા ના.
આતા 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 આતા, અરે પાણી જ નથી જતું.
હા હા, ઓરું ના. એ આવી.
જો અહીંયા પાણી આવે છે અને ખેતરમાં જાય છે અને મારા લવજીભાઈ પાણી વાળે છે. અને એટલું શાકભાજી છે, જો ભીંડો છે, તો બધા કેરામાં થોડું થોડું પાણી જાય છે. અને બીજા બધા લીંબુના ઝાડ છે. જો ગુવાર છે ને હવે ગુવારને ફૂલ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે અને આ લીંબુના ઝાડ છે. જો આ ગુવારના ફૂલ આવવા મળ્યા છે અને હવે ગુવાર આવવાનું સ્ટાર્ટ થઈ જાય છે. અને આ બાજુ ભીંડો છે. જો ભીંડાની શીંગો આવી ગયેલી છે, એટલે ભીંડો છે. આ બાજુ અડદ છે અને મગ છે અને આવું ખેતર છે. અને આ જો બાળકો નાય છે કુંડીમાં.
3, 2, 1, go. હાલો વાટા જઈ તો અંદર જાય છે, બહાર નીકળે તો દીવ જાય. એ કેટલું ઊંડું છે? દેડકો છે અંદર.
લે રમવા તે આવજે. રમાડે જ છે ને, આયા આયા જ છે, આપણા ઘર પાસે.
અમારે તેલા
હું આવ્યો કાલ, હું આવ્યો છો.
થઈ ગયું.
આપણે વાડી આવી ગયા છીએ અને વાડી અત્યારે જો તલ વાઢવાનું કામ ચાલુ છે. અને જો એટલા બધા તલ છે, કાલે એટલા વાઢ્યા હતા. અને અત્યારે જો બધી ખેતરો ખાલી થઈ ગયા છે, આમાં એક તલ ઊભા છે. તો હવે વરસાદનો ટાઈમ પણ નજીક આવતો જાય છે, તો તલ જલ્દી વઢાઈ જાય અને ઓઘા કરી નાખીને ખેરાઈ જાય. પછી આ પાછી ખેતર ખાલી કરીને પાછું ચોમાસાનું વાવવાનું છે.
જો આરું તલ વાટે છે
ભાભી, આરું તમારે સામે આવે.
જતીન જો પૂળા વાળે છે, સરખા વાળજો, છૂટે નહીં એવા. આ રીતના પૂળા વાળ દેવાના અને પછી ઓઘા કરવાના અને સુકાઈ જાય પછી તલ ખેરી લેવાના. આટલા તલ વઢાઈ ગયા છે અને વાઢવાના જો એટલા બાકી છે જે.
એ સંજયભાઈ નાના છે ને, એના ભાગનું આપણને આપ્યું.
તો હવે જો આ રીતના પૂળાના ઓઘા કરવાના છે એટલે સુકાવામાં જલ્દી સુકાઈ જાય. જો આ રીતના ઓઘા કરીએ છીએ અને એટલા ઓઘા કર્યા છે, જે પાછળ આ બધા બાકી છે. અત્યારે છે બહુ તડકો, લગભગ 43 ડિગ્રી આસપાસ તાપમાન છે, તો ફૂલ તડકો છે અને એ તડકામાં જો ઓઘા કરવી છે. અને બપોરનો ટાઈમ થવા આવ્યો છે, 12 12:30 થયા છે અત્યારે. તો ફૂલ તડકો છે અને તડકામાં જો એટલે છોકરા કેવું કામ કરે છે. અત્યારે બધા મોટા સિટીમાં જેમ કે અમદાવાદ, સુરત, વડોદરા છે, રાજકોટ છે, ઓરેન્જ એલર્ટ પર છે, કારણ કે આજનું તાપમાન, આ 2 દિવસનું તાપમાન 41થી 45 ડિગ્રીના આસપાસ તાપમાન રહેવાની સંભાવના છે. અને લગભગ અત્યારે 43-44 ડિગ્રી તો છે અહીંયા, અને એટલી ડિગ્રી એટલા બધા તાપમાન પણ જો કામ ચાલુ છે. બપોરનું ટાઈમ છે અને 12:30 થવા આવ્યા છે, છતાં પણ બધું આ તડકાનું અને ગરમીમાં કામ ચાલુ છે. તો અમારા ગામડામાં જો આવું હોય, તાપમાનની કોઈ અસર ન હોય અને ઓરેન્જ એલર્ટ હોય કે રેડ એલર્ટ હોય, કોઈ ફરક ન પડે. આવી ધૂપમાં પણ જો બધા કામ કરે છે અને એ પણ બપોરના ટાઈમે. અત્યારે તલ ખેરવાનું કામ ચાલુ છે અને તલ થોડાક ઓછા ઉકાળા છે, કારણ કે આજે જે તલ વાઢ્યાનો ચોથો દિવસ જ છે. પણ હમણાં જે આ 2 દિવસના પવન બહુ વધારે છે અને વાવાઝોડાની આગાહી પણ છે, તો વધારે પવન આવે તો ઓઘા બધા પડી જાય. એટલે બેગ આપણે જલ્દી ખેરવાનું રાખ્યું. 3 વખત ખેરવાના હોય ટોટલ, એમાં અત્યારે એક વખત ખેરવી, પછી 2 દિવસ પછી પાછા અને 2 દિવસ પછી પાછા ખેરી લેવાના. બહુ પવન છે એટલે આપણે ઓઘાને બાંધવા પડશે, ને કે પવનના બધા પડી જાહે. તો આ રીતના આપણે લીરા કરીને બાંધી દેવી.
વાસણ છે, લુગડા છે, બધું ધોયા જ કરવાનું.
બોલમાં બોલ.
તો ચાલો હવે.
કાકી બકરી આવી.
હમ.
તો આવા તલ થયા છે અને તલ સારા છે, એકદમ વ્હાઈટ છે અને દાણાય મોટા છે અને સરસ તલ છે. તો અને અત્યારે જો આ ભરીએ છીએ ને, હજી આને ફરી વખત સાફ કરવાના છે, પણ હવે ઘેરે લઈ જઈને સાફ કરીશું. આ તલના ઓઘા છે, એમાંથી આપણે તલ ખેરી લીધા છે અને એટલા તલમાંથી જો આ ત્રણ ઠેલી ભરાણી છે, એટલી એટલી ભરાણી છે. અને તલ જો આપણે તલ સરસ તલ છે, હજી આને બરાબર ત્યાં સાફ કરવાના બાકી છે. અત્યારે ખાલી થોડા થોડા સાફ કર્યા છે, બાકી તલ સારા છે, મોટા દાણા છે અને એકદમ વ્હાઈટ છે. આ ત્રણ ઠેલી થઈ છે.